માંડવીના સેવા મંડળમાં એકત્રીસમી ઓક્ટોબરને શુક્રવારના રાષ્ટ્રીય એકતા દિવસના રોજ કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના ઉપપ્રમુખ ગોધરાના ચંદ્રકાંતભાઈ મોતાના પ્રમુખ સ્થાને સિલાઈ મશીન લોકાર્પણના કાર્યક્રમમાં દાતાના પ્રતિનિધિ દિલીપભાઈ ટોપરાણી, માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મંત્રી દિનેશભાઈ શાહ, કચ્છી સાહિત્યકાર વિશ્રામભાઈ ગઢવી, નિવૃત્ત સનદી અધિકારી શ્રી વી કે સોલંકી, ગોધરાની સંસ્થાના મંત્રી સલીમભાઈ, પદ્મપુરના હીરાલાલભાઈ, રતનસિંહભાઈ, પ્રેમજીભાઈ, દિનેશભાઈ, લાલજી અને લાભાર્થી બહેનો ઉપસ્થિત રહ્યા હતા. માંડવીના મામલતદાર જેઠવા સાહેબ, સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ અને જયેશભાઈ શાહે કાર્યક્રમને શુભેચ્છા પાઠવી હોવાનું અરવિંદભાઈ જોશીએ જણાવ્યું હતું.
અખંડ ભારતના શિલ્પી, લોખંડી પુરુષ, દેશના પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલની આજે જન્મ જયંતિ છે, ત્યારે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા, જે છેલ્લા સત્યાવીસ વર્ષથી સક્રિય રીતે કામ કરી રહી છે અને માંડવીની તેત્રીસ વર્ષથી કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી, આ બેના સંયુક્ત ઉપક્રમે આજે મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનું કામ થયું. નવું વર્ષને અમે આવકાર આપ્યો છે. આજે નવા વર્ષને આવકાર આપતા એકવીસ મહિલાઓને આત્મનિર્ભર કરી અને અમે નવા વર્ષને આવકાર આપ્યો છે. એમાં અગિયાર સિલાઈ મશીન આજે આપવામાં આવ્યા અને દસ સિલાઈ મશીન ગઈકાલે આપવામાં આવ્યા. જે માંડવીથી દૂરના વિસ્તારો હતા એટલે એમને તકલીફ ન પડે એટલે એમને અહીંયા નતા બોલાવ્યા. દેશ વિદેશમાં બેસી વતનની ચિંતા કરતા કચ્છી સપૂત દિલ્હી દાતાઓના સહયોગથી આ બધું કામ ચાલી રહ્યું છે. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ સત્યાવીસમાં કરોડો રૂપિયાના કામો એને કર્યા છે. એમાં દિવ્યાંગોના કામ પણ કર્યા છે, મહિલાઓને આત્મનિર્ભર પણ બનાવી છે અને જે દેશનું રખોપું કરી રહ્યા છે એવા સંત્રીઓના પણ ખૂબ કામ કર્યા છે. અને આગામી સમયમાં થોડાક દિવસ પહેલા એમણે દસ ટીવી સેટ ભુજના બીએસએફને આપ્યા અને હવે આઠ દિવસ રહીને ભુજના બીએસએફને દસ ટેલિવિઝન સેટ પણ અમે આપશું. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશી અત્યારે મુંબઈ છે. એ મુંબઈ બેઠા બેઠા પણ માત્ર માંડવી કે માત્ર ગોધરા નહીં, સમગ્ર કચ્છની સેવા કરી રહ્યા છે. અને આજે જે ડિલિવરી દાતાની વાત કરું તો આજે જે કાર્યક્રમ છે એ કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ તો મુંબઈ છે, એટલે સંસ્થાના ઉપપ્રમુખ આપણા ભાઈ શ્રી ચંદ્રકાંતભાઈ મોતા એમના પ્રમુખ સ્થાને આજે કાર્યક્રમ થયો, જે ગોધરાની સંસ્થાના ઉપપ્રમુખ છે, જૈન શેઠી છે અને દાતા પણ છે. આજે અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા પણ ઉપસ્થિત હતા અને દાતાના પ્રતિનિધિ પણ આજે ઉપસ્થિત હતા.